નમસ્કાર મિત્રો, ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે નવા વિષય સાથે, નવી વાત સાથે કાર્યક્રમની શરૂઆત કરીએ. તો ટ્રેનીંગ શા માટે લેવી જોઈએ, આ આપણું ટાઇટલ અને ટાઇટલના હિસાબે આપણે આજના આ લેક્ચર દ્વારા થોડું ઘણું જાણવા સમજવા પ્રયત્ન કરીએ. તો મિત્રો, ચાહે નોકરી હોય કે વ્યવસાય હોય, બંનેની અંદર જો આપણે સફળ થવું છે તો એની અંદર તાલીમ જે કહેવાય, ટ્રેનિંગ જે કહેવાય, એ એક એનો અગત્યનો ભાગ માનવામાં આવે છે અને અગત્યનો ભાગ હોઈ પણ શકે. માની લો કે આપણે નોકરી કરવા જવું છે, તો સૌપ્રથમ જ્યારે આપણે જે પણ જગ્યાએ નોકરી કરવા જઈએ ત્યાં આપણો સૌપ્રથમ ઇન્ટરવ્યૂ લેવામાં આવે અને એ ઇન્ટરવ્યૂની અંદર આપણી લાયકાત શું છે એ લાયકાત વિશે આપણને પૂછવામાં આવે અને આપણી જો એ પ્રકારની લાયકાત હોય તો આપણે જે તે નોકરીને પાત્ર બન્યા કહેવાય. આજે મિત્રો, કોઈ પણ વ્યક્તિને પૂછીએ આપણે કે નોકરી કરવી છે તો પગાર કેટલો જોઈએ છે, તો દરેક વ્યક્તિ પાસે સાંભળવા મળે કે 40-50 હજાર રૂપિયા પગાર મહિને મળે તો નોકરી કરવી પોસાય. તો મિત્રો, સૌ પ્રથમ 40-50 હજાર રૂપિયા મારે જો પગાર જોઈએ છે, મારે આવક મેળવવી છે, તો સૌ પ્રથમ 50,000 રૂપિયાની કે 40,000 રૂપિયાની જે વાત કરું છું એ લાયકાત મારામાં છે કે કેમ એ પહેલાં મારે સાબિત કરવું પડે. અને એ સાબિત કરવા માટે મારે જ્યાં નોકરી કરવી છે એ જે માલિક મને નોકરી આપે છે, તો 40,000 રૂપિયા કે 50,000 રૂપિયાની હું આશા રાખું છું, તો જે માલિક મને નોકરી આપે છે એને પણ 50,000 રૂપિયાની આશા મારી પાસેથી એના ઘરમાં આવે એવી આશા રાખે. તો 50,000 રૂપિયા તમારે એના પગાર પેટે ગણીએ, 50,000 રૂપિયા તમારા પગાર પેટે ગણીએ અને એનું ઓફિસનું મેન્ટેનન્સ, એની બેંકોની લોનોના હપ્તા, એના વ્યાજ, કંપનીના આર્થિક ખર્ચા, મેન્યુફેક્ચરિંગના ખર્ચા, મૂડીરોકાણ જે કંઈ ગણીએ એ દરેક વસ્તુનો મહિને બીજો ફક્ત આપણે 1 લાખ રૂપિયા ખર્ચો ગણીએ તો 1 લાખ રૂપિયા ખર્ચો એ ને 1 લાખ રૂપિયા આપણા અને આપણા માલિકના. તો જો વ્યક્તિ મારામાં 2 લાખ રૂપિયા કમાઈને જે તે વ્યક્તિને આપવાની દર મહિને કળા છે, આવડત છે, તો હું એ નોકરીને પાત્ર કહેવું. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એ નક્કી કરવું જોઈએ કે જો મારામાં 2 લાખ રૂપિયા કમાઈને આપવાની તેવડ છે તો મારે નોકરી કરવી જોઈએ કે મારે કોઈને ત્યાં ગુલામી કરીને એને મારો સાહેબ કહેવો જોઈએ, એને સલામ મારવી જોઈએ.
જો મિત્રો, માલિક બનવું છે, આપણું સ્લોગન છે "હું જ મારો માલિક", જો આપણે માલિક જ બનવું છે તો મારા જ્ઞાનમાં પ્રાપ્ત વધારો કરવો પડશે, મારી આવડતમાં વધારો કરવો પડશે, મારી યોગ્યતામાં વધારો કરવો પડશે. દરેક સંસ્થાને મિત્રો પોતપોતાના નીતિ નિયમ હોય અને જે તે નીતિ નિયમોનું જે તે કંપની પાલન કરતી હોય અને જ્યારે આપણે એ તેમની સંસ્થામાં નોકરીને પાત્ર બનવું છે તો યોગ્ય જરૂરી લાયકાત કે ટેકનિકલ જ્ઞાન કે સામાન્ય જ્ઞાન જે કહીએ એ આપણામાં હોવું જોઈએ. જો આપણામાં થોડો ઘણો પણ એમાં અભાવ આ છે કે થોડી ઘણી પણ આપણામાં જાણકારીમાં કચાશ છે તો આપણને એ જોઈએ તેવા પગારની નોકરી મળતી નથી અથવા આપણા અધૂરા જ્ઞાનને કારણે આપણે એ નોકરીને પાત્ર બનતા નથી. આપણે એક સામાન્ય કચાશને કારણે આપણે નોકરી ગુમાવી દઈએ છીએ અને આપણા બદલે અન્ય કોઈ વ્યક્તિને નોકરી મળી જાય છે અને આપણે નવી નોકરી શોધવા નીકળવું પડે છે. તો મિત્રો, આવું ના બને તે માટે સંસ્થા આવા તાલીમ કાર્યક્રમ ચલાવતી હોય, જે સંસ્થા આવા નાના મોટા તાલીમ કાર્યક્રમ ચલાવતી હોય એવી સંસ્થા ક્યાં ચાલે છે, આપણા શહેરમાં કઈ જગ્યાએ છે, એની શોધખોળ કરીને જે તે સંસ્થામાં ટૂંકા ગાળાના આવા વર્ગો ચલાવવામાં આવતા હોય તો ત્યાં જઈને આવા ટ્રેનિંગ પ્રોગ્રામોમાં જેની યોગ્ય ફીસ હોય એ ભરીને ત્યાં આપણી લાયકાત વધારવા માટેની જે કંઈ જાણકારી નવી મળે એ વધારવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. તો મિત્રો, ખાસ કરીને આ ઉદ્યોગ સાહસિકતા તાલીમ કાર્યક્રમની જો વાત કરીએ તો ગુજરાતની સર્વપ્રથમ સંસ્થા જે કહેવાય સીઈડી ઉદ્યોગ સાહસિકતા તાલીમ કાર્યક્રમ જે કહેવાય, જે વિકાસ સંસ્થાનના નામથી ગાંધીનગરમાં એની જે મુખ્ય ઓફિસ છે અને એ ઓફિસની અંદરથી પૂરા 5 રાજ્યોની સેન્ટરોની અંદર વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર, સુરત એવા અલગ અલગ સેન્ટરોના માધ્યમ દ્વારા પૂરા ગુજરાતમાં આવા ઉદ્યોગ સાહસિકતાના આવા ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. ત્યાં પર્સનાલિટી ડેવલપમેન્ટ, ઉદ્યોગ સાહસિક કેવી રીતે બનવું તે અંગેના જુદી જુદી સરકારી યોજનાઓ સાથેની જાણકારી આપવામાં આવે છે. આ સિવાય પણ આવી ઘણી બધી સંસ્થાઓ છે. ઘણી બધી સંસ્થાઓ આવી ટ્રેનિંગ આપતી હોય છે, તો એ ટ્રેનિંગ સંસ્થાઓ જોડીને એ ટ્રેનિંગનો લાભ લેવો જોઈએ. સાથે સાથે આપણું સામાન્ય જ્ઞાન પણ વધારવું જોઈએ. જરૂરી વાંચન તથા જે તે વિષયના નિષ્ણાત બનવું જોઈએ. આપણે જે વિષયમાં નોકરી કરવા જઈ રહ્યા છીએ તો એ વિષયના નિષ્ણાત કે વિષયનું જ્ઞાન પણ આપણી પાસે હોવું જોઈએ.
ચાહે હું ટેકનિકલ મારે કામ કરવાનું છે, ટેકનિકલ જ્ઞાન પૂરું જોઈએ, મારે ઓફિસ વર્ક કરવાનું છે, તો દરેક કંપનીનું ઓફિસ વર્ક અલગ અલગ પ્રકારનું હોય, તો એ ઓફિસની અંદર કઈ પ્રકારનું વર્ક કરવાનું છે એનું પણ મારી પાસે જ્ઞાન હોવું જોઈએ. ના હોય તો એ સંસ્થામાં મને ક્યાંથી મળશે એની જાણકારી મેળવીને મારે એનો એક લાભ લઈને એમાં આગળ વધવું જોઈએ. જે રીતે મિત્રો આપણે નોકરીની વાત કરી, એવી રીતે આપણે બિઝનેસની પણ વાત કરીએ તો બિઝનેસમાં પણ તાલીમને એક અગત્યનો ભાગ માનવામાં આવે છે. આજના હરીફાઈના યુગમાં જો ધંધામાં ટકી રહેવું છે તો આપણે સમયની સાથે ચાલવું પડશે. સમયની સાથે ચાલવું એટલે મિત્રો કે બજારમાં આપણે જે કંઈ વ્યવસાયમાં જઈ રહ્યા છીએ તો ત્યાં આપણા હરીફો પણ હશે, તો એ આપણા હરીફોનો પણ ખ્યાલ રાખવો પડશે. એમની વેચાણની કામ કરવાની પદ્ધતિનો પણ આપણે ધ્યાન રાખવું પડશે. એમની વેચાણની શૈલી કેવી છે, કઈ પ્રકારે માર્કેટિંગ કરે છે, જો એનું જ્ઞાન આપણી પાસે હશે તો ચોક્કસ બજારમાં આપણે હરીફાઈમાં ટકી શકીશું અને આપણા ધંધામાં આગળ વધી શકીશું. તેમની ગ્રાહકોને આકર્ષવાની પદ્ધતિ કેવી છે તો એની પણ આપણી પાસે જાણકારી હોવી જોઈએ. અને આ માટે મોટી સંસ્થાઓ જે કહીએ, જે ઘણી મોટી સંસ્થાઓ જે છે એ અમુક અમુક સમયના અંતરે પોતાના આવા ત્યાં જોબ કરતા લોકોને બીજી આવી સંસ્થાઓ જે કાર્યક્રમો ચલાવતી હોય છે એમને ત્યાં એવા અનુભવીને ત્યાં એમને પણ અમુક સમયગાળા માટે પોતાની સંસ્થામાં એને કેવી રીતે કામ કરવું, કઈ પ્રકારની કામગીરીથી સંસ્થા આગળ આવી શકે એ પ્રકારની ટ્રેનિંગ આપવા માટે પણ મોકલતી હોય છે. જ્યારે મિત્રો નવું શીખવા મળે ત્યારે એ મિત્રો આવેલી તકને ઓળખી શકતા નથી અને સંસ્થામાં આપણો તો પગાર ચાલુ છે, તાલીમ લઈએ કે ના લઈએ આપણને શું ફરક પડવાનો છે એમ માનીને એ સતત પૂરું જ્ઞાન લેતા નથી અને આવું વિચારીને તાલીમમાં પૂરતું ધ્યાન પણ આપતા નથી. તો એટલા માટે મિત્રો જો તમને પણ કોઈ કંપનીની અંદર કોઈ કોઈ સંસ્થાની અંદર આવી તાલીમમાં જવાની તક મળે તો અચૂક જાઓ, તાલીમનો લાભ પણ લો અને તાલીમનું હિત શું છે, એ બધું શું મહત્વ છે એ જાણવા પ્રયત્ન કરો. આવી તાલીમ જે કંપની આપણને શા માટે આપે છે એ વિશે પણ જાણવા પ્રયત્ન કરો અને તાલીમના સમય દરમિયાન નિયમિત હાજરી આપો, સમયસર જવાની ટેવ પાડો. તાલીમમાં યોગ્ય સ્થાને યોગ્ય જગ્યાએ બેસો અને ટ્રેનર આપણા જે કંઈ હોય એ આપણને મૌખિક કે લેખિત જે કંઈ જાણકારી આપતા હોય એ પૂરેપૂરું સમજાય કે પૂરેપૂરું દેખાય એ જોવાનો, જાણવાનો પ્રયત્ન કરો. જે મુદ્દાની નોંધ કરવા જેવી હોય તે મુદ્દાની નોંધ કરો. અને જો કોઈ માહિતીની આપણને ઓછી ખબર પડતી હોય તો જે ટ્રેનિંગ પૂરી છે, ટ્રેનિંગમાં વચ્ચે વચ્ચે જે તે ટ્રેનરને ડિસ્ટર્બ કર્યા વગર આપણે મુદ્દાની નોંધ કરતા જવું જોઈએ કે ભાઈ, મને આ મુદ્દામાં ઓછી ખબર પડી છે અથવા ખબર પડતી નથી. તો તાલીમ કાર્યક્રમના અંતે જે 10 મિનિટના પ્રશ્નોત્તરીનો સમય જે ગાળો હોય, એ પ્રશ્નોત્તરીના સમયના ગાળાની અંદર જે તે ટ્રેનરને ખૂબ જ એમનું માન જળવાય તે રીતે યોગ્ય પદ્ધતિમાં ઊભા થઈને આપણને જે વિષયની, જે પ્રશ્નની ખબર ના પડી હોય એ વિશે માહિતી વિગતવાર માગવી જોઈએ. અને ટ્રેનિંગમાં જો લિખિત તમને જવાબ આપવાના કીધા હોય તો ખોટા ગપ્પા ના મારો. ખોટા ગપ્પા મારવાથી આપણી આબરૂને પણ ઠેસ પહોંચે છે. તો સારી જાણકારી મેળવવા માટેના પ્રયત્ન કરો. આપણી સાથેના તાલીમાર્થીઓના નામ જે કહેવાય, એમના સરનામા કહેવાય, એમના ફોન નંબર કહેવાય, એ પણ આપણી પાસે હોવા જોઈએ. જો મિત્રો, આપણા સાથી મિત્રો આપણી સાથે જે ટ્રેનિંગમાં છે એનું આપણે જો આવું ગ્રુપ બનાવ્યું હોય, એકબીજા સાથે સંપર્કમાં રહીએ, તો નોકરી તો બધાને મળવાની નથી અથવા બધાને મળી છે તો બધાની કામગીરી અલગ અલગ પ્રકારની છે, તો એક નવો સંપર્ક બનશે, નવી એકબીજાની પાસેથી જાણકારીની આપલે કરી શકશો અને ગમે ત્યારે ઇમરજન્સીમાં એકબીજાને મદદરૂપ થવામાં પણ આપણને જો એ આપણે નોંધ રાખી હશે તો એ આપણને મદદ આપણને મળશે. ટ્રેનિંગ શરૂ થયા પહેલા અને શરૂ થયા બાદ જે તે વિષયના મુદ્દાની સાથે આપણા ટ્રેનિંગ, જો આપણી સાથે ટ્રેનિંગમાં જોડાયા છે એમની સાથે ચર્ચા કરો, ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરો અને તાલીમના આવનાર ટ્રેનરનું નામ, એમનું સરનામું અને ફોન નંબર કે જે વ્યક્તિ તમને ટ્રેનિંગ આપી રહ્યો છે એ પણ તમારી પાસે આજીવન હોવું જોઈએ અને એના સંપર્કમાં સતત રહેવું જોઈએ. સતત સંપર્કમાં રહેવાથી તમારે એની સાથે સારા સંબંધો બંધાય છે અને ભવિષ્યમાં એ સંબંધો ક્યાંક તમને કામમાં લાગે છે. અને આ સાથે તાલીમ પૂરી થયા બાદ જે તે તાલીમની વિગત તમારા સિનિયર અધિકારી કે જેને તમને ટ્રેનિંગમાં મોકલ્યા છે એમને આપો. એમને પૂરી તમે ટ્રેનિંગ શેની લીધી, તમે શું જાણકારી મળી, એનાથી તેમને પૂરા વાકેફ કરો. આમ કરવાથી આપણા સિનિયર અધિકારી જે કંઈ છે એમના પ્રત્યે આપણું માન વધે અને એક સારા કર્મચારીની આપણી છાપ પડે. અને જ્યારે મિત્રો મંદીનો કપરો સમય આવે ત્યારે મંદીના કપરા સમયની અંદર સંસ્થામાં જ્યારે કર્મચારીને છૂટા કરવાની વાત હોય ત્યારે આપણી સારી છાપના કારણે આપણે બચી શકીએ અને એ જ નોકરીને પાત્રમાં ગણનામાં આપણી ગણના થાય અને આપણે આપણી નોકરીને કે બચાવી શકીએ. તો મિત્રો, એનો લાભ પણ લેવો જોઈએ. આવા સમયે સંસ્થાને પણ આપણા અનુભવો વડે મંદીના સમયે પણ આપણે કઈ રીતે મદદરૂપ બની શકીએ, કે આપણે જે ટ્રેનિંગ લઈ આવ્યા છે એનો સંસ્થાને આપણે આપણા જ્ઞાનનો લાભ કેવી રીતે આપી શકીએ, એ પણ આપણે એમને આવા સમયે સાબિત કરી બતાવવું જોઈએ. અને આમ નોકરી હોય કે ધંધો, બંનેમાં તાલીમને એક અગત્યનો ભાગ માનવામાં આવે છે. તો મિત્રો, ટ્રેનિંગનું મહત્વ સૌ પ્રથમ સમજવું જોઈએ. ટ્રેનિંગનું મહત્વ સમજ્યા પછી ચાહે આપણે નોકરી કરવી છે કે ધંધો કરવો છે, એનાથી પૂરા વાકેફ થવું જોઈએ. અને પછી જો આપણે તેની અંદર આગળ વધીએ છીએ તો ચોક્કસ જે તે વિષયની અંદર આપણને સફળતા મળે છે. મિત્રો, ફરીથી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.